જો અમે જમવા બેસી ગયા છીએ ને આ બનાવ્યું છે આપણે બટાકાનું શાક અને Pinu ભાતનો બે આપો છે, શાકનું બટાકાનું બે. બબુ પલોઠી વાળા બેટા, પલોઠી વાળીને બેહવાનું. તો ચલો જમી લઈએ અને તમે પણ ચાલો જમવા, પછી કહેતા નહીં કે કીધું નહોતું. તો આજે બ્લોગ થોડો મોડો ચાલુ કર્યો છે. જો કામ પતાવીને કામ વધારે હતું આજે, એટલા માટે એને લાઇટનું ફોક્સ આવે એટલે બરાબર વિડીયો આવતો નથી. એટલે જો અમે બધા જમવા બેસી જઈએ.
हम तो कांटा वाटे खाएंगे।
<laughs> કાંટા વાટે ખાएंगे. એ નક્ષ બે જા, અહીંયા બે જાઓ, અહીંયા બે જા. તો જમી લો પછી બધું બીજું બધું. ચલો જમી લઈએ પછી મળીએ. જો સરસ મજાનું શાક બનાવ્યું, મજા આવે, ટેસ્ટી ટેસ્ટી બટાકાનું શાક. તો ચાલો જમીએ અને પછી મળીએ, વિડીયોની અંદર બન્યા રહેજો. તો આપણા પુડલા રેડી થઈ ગયા છે અને વાગ્યા છે 2. તો આ ચણાના લોટના આવા પુડલા મેં બનાવ્યા છે, કારણ કે પૌવા બટાકા બનાવ્યા હતા પણ મને મજા ના આવી જમવામાં, એટલે ફટાફટ પછી મેં કીધું થોડો નાસ્તો બનાવી દે, આવું ખાવાનું નહીં પણ શું કરો, તાર ભૂખ એવી લાગી છે, કારણ એવું બની જશે કે આ વસ્તુ મારે ખાવું પડશે. જુઓ તો ચાલો થોડોક નાસ્તો કરી લઈએ હલકો ફુલકો, એટલે આવા ટાઈમે તો આપણને ભૂખ લાગે જ. એટલે જોઈ શકો તમે આવા પુડલા બન્યા, ખાવા પણ આમ કે ટેસ્ટી લાગે, પણ હું નહીં ખાતી આવું બધું. ચલો જમીને મળીએ. પિનલબેન પાણીપુરી લેવા ગયા. હા આવ પિનલ, જલ્દી લઈને આવ ફટાફટ. તો પિનલબેન આવી રહ્યા, જુઓ અંદર આ તારા. જો સરસ મજાની પાણીપુરી લઈને પિનલબેન પાણીપુરી લઈને આવી ગયા. જુઓ જો નક્ષરી હાયા. હા હા, એ કાયા થયા જો નક્ષભાઈ. આય કેમ કાયો થયો બેટા? લાય આપું, લાય આપું અંદર. આ તૂટી ગયું. હલો હલો, હા ઉંગળીનું ના તૂટી ગયું બાબુને, જો નકશું ના. ચલો હેડો પકોડી પરજે Pinu. જો સરસ મજાની પકોડી ભળાઈ જઈએ આપણે અને અંદર નાખવાનું છે કચુંબર. લો ખાઈ લો હેડો તમે લોકો, આપણે તો ખાવાની હા ને, તમે બધા ખાઈ લો, તમને ભરી આલું. મજા આવે ખાવાની. કહો મારું કિસ્મત ચાણો ખુલશે ભગવાન, ક્યારે મારું કિસ્મત ખુલશે?
તો મને ખાવા મળે યાર પાણીપુરી યાર. કોઈ બી કોઈ છોકરી હોય ને, છોકરાની વાત તો મને નથી ખબર, પણ છોકરીઓ કોઈ બી હોય એ પકોડી ખાતા તો ના જ રહે. સાચી વાત ને? પકોડી ખાવાની બહુ જ મજા આવે. પિનલબેન ખાઈ રહ્યા છે પકોડી. અને પછી આપણે બનાવવાનું છે કોક વિચારીએ. ચલો શું બનાવીએ? ઉખડી પણ ગોળ થઈ રહ્યો બેટા, તો આપા જોડે મંગાવું ને પછી બનાવીએ આપણે, બરાબર? તાર પપ્પા આજ લાવી દે તો આજે જ બનાવીશું, નકર કાલે. જો પિનલ પપ્પા ખાંડનું પેકેટ આવું લાવ્યા હતા ખોલનું, મોરસ સુગર કંઈક સારું આવે કોક આવું, પણ મોંઘું આવે, ના લવાય, આપણા માટે ના સારું એમ કહું. આપણે જેમ ચાલતું હોય એમ ચલાવવું પડે. પપ્પા વળી આ લઈને આવ્યા આજે, બહુ મોંઘું પડ્યું આ તો. તો મિત્રો આપણે જુઓ ને આવું બનાવી દીધું છે. તો જો સરસ મજાના આપણા મસાલા થઈ ગયા છે. બટાકાનું શાક અને ડુંગળી બનાવવાનું છે. જુઓ તો મીઠું તો આપણે ઉપરથી નાખીએ છીએ અને રાઈ નાખી દઈશું અંદર. જુઓ મારે પકોડી ખાવાની નથી એટલે પકોડીનો રગડો હંગરી રાખ્યો. જુઓ રોટલીમાં ખાઈશ પણ થોડોક ટેસ્ટ તો લઈશ, બરાબર ને? તો રાઈ ફૂટી રહી છે. ગાઈસ આપણે વઘારી દીધું શાક. જુઓ ડુંગળી બટાકાનું, ને હવે વેરીશું પાણી અંદર. જો પાણી વેરી દીધું છે. આવું મજા આવે, થોડું રસ્તાવાળું હોય ને ડુંગળી બટાકાનું શાક તો જમવાની મજા આવે અને ટેસ્ટ પણ સારો લાગે એમાં. તમે પણ આવી રીતના જ બનાવતા હશો? હા, આવી રીતના જ બનાવતા હોય કે કોઈને રસાવાળું ગમતું, કોઈને એમને એમ ગમતું હોય. અને અમારા નિયતિ બેને કોક પરાક્રમ કર્યું છે, બતાજે.
અરે, ફોન તો પડે પડે બધો ફોડી કાઢ્યો.
આમ જો ફોન બહાર નીકળી જોઈએ.
પડી ના જાય.
એ નિયતિ, તમારી નિયતિ બેને જો કોક આવું પહેર્યું હશે, ખબર શું કર્યું? આ શિવલિંગ આપણા શું કહેવાય, શંકર ભગવાન જેવું કર્યું ને કોઈ. જો સરસ. અને આના શું થી લે, શું થયું તને?
એ.
જો જો આ પરાક્રમ કરે અમારા ઘરમાં. આ ગોરનો રવો લાય ભાગી નાખો તો મને નહીં ફાવતું ભાગતો, ભાગી દો. Pinu નો સુખડી ખાવીશ, બનાવીશ નહીં Pinu? સુખડી ખાવાની એટલે રિહાઈને ઊંઘીએ. જો Pinu પિનલ રિહાઈને ઊંઘીએ, ઉખડી ખાવીએ ને એટલા. મેં કીધું હમણાં બની આલું થોડી વાર, તો પણ પિનલ બેન માને નહીં ને કોઈનું. અમારે બહુ લાડકવાયા બુનશે રે. એ કે ને ઘરમાં હાજર થઈ જાય. આ Pinu બેન, આ પિનલ બેન જે કે ને ઘરમાં હાજર કરીએ તો એ બોલા રિહાઈ જાય. બોલા શું કરવાનું આનું? એક લાડકવાયા મોટા, હા, અમારા મોટા બેન ઘરમાં નહીં. Pinu જઈ રહ્યા છીએ બજારમાં, વિડીયોની અંદર બન્યા રહો. देखो देखो गाइस, कैसा जा रहा है.
અરે ભાઈ, ભાવ બહુ હોય.
આ ટબુડીઓ જો, એ ટબુડીઓ દેખો, ટબુડીઓ. એ ભુલાબા કોમ્પ્લેક્સ છે, ભુલાબા.
હા, રેજો બાજુ.
આ મસ્ત આ જો ડ્રેસ. આ નવું કોઈક નીકળ્યું જો, પ્લાઝા ઉપર પહેરવાનું.
આ રહ્યું છે વચ્ચેની, આ રહી વચ્ચેના કપડા.
કયા? બ્લેક કલરના.
પપ્પા આવી તો.
એ તો મુસલમાન બહુ પહેરે. ચલો આગળ ચલતે સરસ.
બરાબર.
અત્યારે આ પેલા હોય આપણો એમની સ્વામિનારાયણ મંદિર, સ્વામિનારાયણનું મંદિર, વિમલ સ્ટોર. જો અહીંયા મસ્ત મળે બધું, સાડીઓ, ચંપલ. અહીંયા કપડાનું સ્ટોર. મારો પેલી નાની બબુ ઓલે લેવાના
પેલા આવે
કોણ
હા, એના ત્યાં ભરાવા.
નહીં, બહુ મેરેજ આવતો નહીં માટે લાવવાનું. હું કહું એના પર પૈસા અલગ ભેગા કરે ને તો આપણે કોઈ જોડે માગવા ના પડે. આ કોકનું કહેવું પર આપણે લઈ આલો કપડા તાર મેળ પડે નહીં. હનુમાન દાદાનું મંદિર હજુ ગાઈસ પાછળ. અને આ જાય છે મેલડીમાં બાજુ રસ્તો. લો હોવા લો પકડજો પૈસા.
હા કેટલા?
તમે આમ ને હું તો
તો અહીં સિંગ લેતા જઈએ. લે. એ
ચલો પોપકોર્ન.
ભાઈ
यहाँ विद्यार्थी स्टोर बुक है, देखो. हाँ ચલો આ નહીં, આ તો આવું થાય અમારે તો.
જો ગાડી જાય.
બોલો, બજારમાં આવીએ ને
હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ.
આ બાજુ કઈ લેવી?
સિંગ ચણા ભેગા લઈ લે.
ચણા સાદા કે મીઠાવાળા?
હા હા
હાલો,
હા, દે ના
કેટલા? 50 ના.
પચાના કરો.
સિંગ ચણા પચાના કરવાના ને?
હા.
સિંગ ના ચણા પચાના. માટી ના આપી જોવા અંદર કંટારો આવે પછી મને તો. લે પૈસા તમારા જોડે કેટલા થવાના?
હા, તો વાંધો નહીં.
પકડજો, પાવ કોક લેવાનું થવા આગળ ના. ધોણી લેવી ધોણી घर पे आ गए हैं हम. देखो, હલો જ નહીં નથી.
અરે તમારો છોકરો ચેવો હોય યાર.
ચમ ન
હે એમ અમે મમા ભાઈ અમારે આમ આંખો દબાઈ, મને લાગ્યું મસ્કાઈ કરો અને નાકે જઈને બચકું ભર્યું ને સોળ જ નહીં, રોડાઈ નાખ્યો. મને આંખમાં પાણી કાઢી નાખ્યું.
એવું કરી તું લે.
એવા દાંત એવા દાંત ભરાઈ દે ને બે.
પાવ કેવો?
પેલા આમ આંખો બે બંધ કરી નાખે, બે આંખો દબાઈ.
ચલો
હાલો લે લગન આવ્યો. લગન આવ્યા, હાલો જો લાગે.
જો નકશુના પૈસા વપરાઈ જાય ને એટલે ગલ્લો લાવવો પડે.
આમાં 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 લગન આવ્યા, હાલો જો લાવી
શું કરો, પૈસા બહુ વપરાઈ જાય ને બિચારાને એના કપડું ઘરનું પહેરાવાનું નથી, એટલે એના માટે ગલ્લો લાવ્યા. એમાંથી જે કોઈ આપે ને એને ડાયરેક્ટ અંદર નાખી દેવાના પૈસા, એટલે અમારે હું ઘરના ના પહેરાવાય, એટલે પછી બીજા કોકના જોડે માગવા ના પડે.
200 રૂપિયા હાલો ને
એના કારણે અમે આવો ગલ્લો લાવી દીધો એના માટે, નક્ષ માટે.
સાડી આવી કહેવાય, સાડી સસ્તા ભાવમાં આવે.
પણ આ તો ફાટી ગયેલો.
જુઓ, એના પપ્પાએ કાંસકો લેવડાવ્યો. કાંસકા કેટલા ઘરમાં તો.
એટલે આ તો બધી બાજુ ફાટેલું હોય.
અને આ લાયા સિંગ ચણી, સિંગ ચણા જુઓ.
200 રૂપિયા
ચલો આટલું લઈને આવ્યા અમે.
વાધા આવી ગયા, વાધા આવી ગયા.
જુઓ, અને મમરાન ઠેલી મંડ્યા. અરે અરે, નકશરો મારીને જતો રહ્યો તને પાછળથી. અલે વા, અલે જબ્બર કંટાળે આમ તો જો.
થઈ ગયું જો, રસ થઈ ગયો.
હવે કરશું? હેલો ગાઈસ, અમારે રોટલી કરવાની બાકી છે જુઓ, અને શાક ને બધું થઈ ગયું.
બીજા કોઈ ગાડી અંદર નહીં કરવા દેતા, પણ આપણો તો આપણું.
હવે રોટલી કરી કાઢી. મિત્રો, આપણે થઈ ગયું છે જુઓ, રોટલી થઈ ગઈ અને શાકે થઈ ગયું. શાક ડુંગળી બટાકાનું બનાવ્યું જુઓ, આવું મસ્ત. નકશુન બધા જમવા બેસી ગયા છીએ. તો જો પૌવા બટાકા પણ શું બપોરના પડ્યા હતા. અને પિનલ બેન ચમ આવા ભૂત જેવા થઈ ગયા તમે? ખાટલામાં બહુ આરોટો. શું થયું તને? નકશુભાઈ કાયા થયા. ચલો, શાક બનાવ્યું, આપણે ખાઈ લઈએ ને પછી હવે મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી ના good night, bye bye.